જો બનાસકાંઠા ડીસા તાલુકાના સમોનાના ગામ છે, સમોનાના ગ્રામ પંચાયતમાં બે હજાર વીસ અને એકવીસ અનુક્રમે એકસો ને ઓગણસાઠ અને એકસો ને તેત્રીસ લગ્નની નોંધણી થઈ. આજે ટોટલ લગ્નો જે રજીસ્ટર થયા છે એની એફિડેવિટમાં લગ્નનું સ્થળ એક જ છે કોમન, ભગવાનપુરા જોગમાયા માતાનું મંદિર. અઢીસો કરતા વધારે લગ્નમાં એક જ સ્થળ બતાવવામાં આવ્યું છે, ભગવાનપુરા જોગમાયા માતા મંદિર. આ એના ફોટોગ્રાફ્સ, એ માતાજીના મંદિરના આ ફોટોગ્રાફ છે. આ કોઈ એવું ભવ્ય મંદિર નથી કે અહીંયા અઢીસો લગ્ન થાય. આ એક ખાલી નાનું દેરું છે, આસ્થાનું કેન્દ્ર છે, એની જગ્યાએ અઢીસો લગ્નો બતાવવામાં આવ્યા છે. બીજી મહત્વની વાત, આ અઢીસો કરતા પણ વધારે લગ્નોમાં તમામે તમામ સાક્ષી એક જ છે. અઢીસો કરતા વધારે લગ્નના તમામ સાક્ષી કોમન છે, લગ્નનું સ્થળ કોમન છે અને મોટા ભાગની દીકરીઓ એવી છે કે જે અઢાર વર્ષને ચાર દિવસ, અઢાર વર્ષને દસ દિવસ, અઢાર વર્ષને પાંચ મહિના, તમામે તમામ દીકરીઓની ઉંમર અઢાર થી બાવીસ સુધી છે. એ જે લગ્ન કરાયા એ લગ્નમાં જે ગોરભા બતાયા છે, જે ગોરભાની હાજરી બતાવી છે, એ ગોરભાનું નામ છે પાલનપુરમાં રહેતા મુકેશભાઈ શાસ્ત્રી. એક જ બ્રાહ્મણ બતાવવામાં આવ્યા છે તમામે તમામ લગ્નોમાં. બીજી મહત્વની વાત, બે હજાર બાવીસ પછી ત્યાંથી એ રજિસ્ટ્રાર અધિકારીની બદલી થઈ ગયા પછી એ ગ્રામ પંચાયતમાં બે હજાર બાવીસમાં ખાલી ત્રણ લગ્નો છે, બે હજાર ત્રેવીસમાં માત્ર બે લગ્નો છે. એ ગામના સરપંચને જ્યારે પૂછવામાં આવ્યું તો સરપંચે કીધું કે આટલી મોટી સંખ્યામાં કે એક પણ લગ્ન આ જોગમાયાના મંદિરે થયા હોય એવું મારા ધ્યાને નથી. એ મંદિરની ઠીક સામે જે તબેલો છે એ તબેલાવાળા કમલેશભાઈનું પણ સ્પષ્ટ કહેવું છે કે મારો તબેલો આ મંદિરની સામે જ છે, મેં એક પણ લગ્ન આ જોગમાયાના મંદિરે થતા જોયા નથી. જે તે સમયે એ વખતના જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેને પણ પૂછવામાં આવ્યું હતું અને સ્વપ્નિલ ખરેને જ્યારે રેકોર્ડ બતાવવામાં આવ્યો ત્યારે સ્વપ્નિલ ખરે પણ સ્વીકાર્યું હતું કે હું માનું છું કે આ લગ્ન રજીસ્ટ્રેશનમાં ક્યાંક ને ક્યાંક ધાંધલી થઈ છે. આમાં તમામ દોષિતો ઉપર, લાગતા વળગતા ઉપર ફોજદારી ફરિયાદ દાખલ કરવામાં આવે.